શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર શ્રી કૃષ્ણ અવતારની કથા સાંભળીશું. ભગવાન વિષ્ણુના આઠમા અવતારમાં ભગવાન શ્રી કૃષ્ણનું જીવન જન્મથી લઈને દેહ ત્યાગ સુધી દરેક ક્ષણે પ્રેમ, રાજનીતિ, જ્ઞાન અને પરાક્રમની પરાકાષ્ઠા રજૂ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દ્વાપર યુગમાં શ્રાવણ વદ આઠમના મધ્યરાત્રિએ અત્યાચારી રાજા કંસની મથુરા નગરીના કારાગૃહમાં થયો હતો. કંસની બહેન દેવકી અને તેમના પતિ વાસુદેવનું ભગવાન શ્રી કૃષ્ણ આઠમું સંતાન હતા. દેવકી અને વાસુદેવના લગ્ન વખતે એક આકાશવાણીએ કંસને કહ્યું હતું કે દેવકીનું આઠમું સંતાન તેનો કાળ બનશે. આથી કંસે દેવકી અને વાસુદેવને કારાગૃહમાં કેદ કરી દીધા. તેમના પહેલા જન્મેલા સાત સંતાનોને નિર્દયતાથી મારી નાખ્યા હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે પ્રકૃતિ પણ જાણે હર્ષ ઉલ્લાસમાં ડૂબી જાય છે અને મધ્યરાત્રિએ જેલના બંધ તાળા ખુલી જાય છે અને ચોકીદારો પણ ગાઢ નિંદ્રામાં સરી જાય છે. વાસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ટોપલામાં મૂકી યમુના નદી પાર કરે છે ત્યારે યમુનાજીના જળ ભગવાનના ચરણ સ્પર્શ કરવા ઉછર્યા અને પછી શાંત થયા. આ પછી વાસુદેવજી શ્રી કૃષ્ણને ગોકુળમાં નંદબાબા અને યશોદા માતાના ઘરે મૂકી આવ્યા અને તેમની સાથે નવજાત બાળકી યોગમાયાને લઈ આવ્યા. કંસે જ્યારે આ બાળકીને મારવાનો પ્રયાસ કર્યો, બાળકી આકાશમાં અદૃશ્ય થઈ ગઈ અને દુર્ગા સ્વરૂપમાં પ્રકટ થઈ અને કહ્યું કે તારા કાળનો જન્મ થઈ ચૂક્યો છે. ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ ગોકુળ અને વૃંદાવનમાં વીત્યું. નંદબાબા અને યશોદા માતાજીના લાડકવાયા તરીકે તેમનો ઉછેર થયો. બાળપણમાં તેઓ ગોપીઓના ઘરે જઈને માખણ અને દહીંની મટકી ફોડીને અને માખણ ચોરીને ખાતા હતા. આ લીલા દ્વારા તેમણે નિસ્વાર્થ પ્રેમનું મહત્વ સમજાવ્યું અને માખણ ચોરના નામે પ્રસિદ્ધ થયા. બાળપણમાં કંસ દ્વારા મોકલેલા અનેક અસુરોનો સંહાર કર્યો, જેમ કે પૂતના, શંકટાસુર, તૃણાવર્ત જેવા શક્તિશાળી અસુરોનો સંહાર કર્યો. જ્યારે કાલિયાનાગે યમુના નદીના આખા પાણીને ઝેરવાળું કર્યું ત્યારે નદીમાં જઈને અને તેની ફેન ઉપર નૃત્ય કરી કાલિયાનાગને નદી છોડવાનું કહ્યું.
ગોકુળની ગાયો સાથેનું તેમનું બંધન અને મુરલીનો નાદ તેમને ગોપાલ અને મુરલીધરનું નામ આપ્યું.
ત્યાર પછી એક વખત ઇન્દ્રના ક્રોધથી ગોકુળવાસીઓને બચાવવા ભગવાન શ્રી કૃષ્ણએ માત્ર એક જ આંગળી પર ગોવર્ધન પર્વત ઉંચકી ગોકુળવાસીઓની રક્ષા કરી હતી. રાધા અને અન્ય ગોપીઓ સાથે રાસલીલા કરી આત્મા અને પરમાત્માના મિલનનું પ્રતીક બન્યું. રાધા કૃષ્ણનો પ્રેમ જગતમાં શુદ્ધ પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ અને અમર બન્યો. વૃંદાવનના દરેક ઝાડ, નદી, ફૂલ રાધા કૃષ્ણના નામથી ઝળહળતા હતા.
રાધા કૃષ્ણનો પ્રેમ પરમ સત્ય રહ્યો અને રાધાજીનું સ્થાન સર્વોચ્ચ ભગવાન શ્રી કૃષ્ણના હૃદયમાં સદાય માટે ચિરંજીવ રહ્યો. 11 વર્ષની ઉંમરે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી કંસ દ્વારા આયોજિત ધનુષ યજ્ઞમાં ભાગ લેવા મથુરા ગયા. ત્યાં તેમણે કંસ દ્વારા મોકલેલા હાથી અને મલ્લાચૂરન તથા મુષ્ટિકનો વધ કર્યો અને આખરે પોતાના મામા કંસનો પણ વધ કરી મથુરાને તેના ત્રાસમાંથી મુક્ત કરાવ્યું અને પોતાના મા બાપ દેવકી વાસુદેવને પણ કારાગૃહમાંથી મુક્ત કરાવ્યા. મથુરામાં જ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ ઋષિ સાંદીપનીના આશ્રમમાં રહીને વેદ વેદાંગો, ધનુર્વિદ્યા અને તમામ કળાઓનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. કંસના મૃત્યુ પછી કંસના સસરા જરાસંઘના મથુરા પર સતત આક્રમણથી મથુરાવાસીઓને બચાવવા અને ત્રાસમાંથી કાયમ મુક્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા છોડી ગુજરાતના પશ્ચિમમાં દરિયા કિનારે સુવર્ણ જડિત અતિરમણીય દ્વારિકા નગરીની સ્થાપના કરી. આથી તેઓ રણછોડરાય તરીકે ઓળખાયા અને દ્વારકાધીશ તરીકે ઓળખાયા. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મના હેતુઓ માટે રૂકમણી, સત્યભામા, જાંબવતી વગેરે સહિત મુખ્ય 8 પટરાણીઓ સાથે લગ્ન કર્યા અને નરકાસુરનો વધ કરીને 16,100 રાજકુમારીઓને બંધનમાંથી મુક્ત કરી અને તેમને સન્માન આપવા માટે તેમની સાથે લગ્ન કર્યા. ભગવાન શ્રી કૃષ્ણનું સૌથી મહત્વનું યોગદાન મહાભારતના યુદ્ધમાં હતું. કૌરવોએ જ્યારે દ્રૌપદીનું અપમાન કર્યું ત્યારે દ્રૌપદીએ કૃષ્ણને હૃદયથી યાદ કર્યા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અનંત ચીર પ્રદાન કરીને તેનીની લાજ બચાવી. કૌરવો અને પાંડવો વચ્ચે થયેલા ધર્મયુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ કોઈ હથિયાર ન ઉઠાવવાની પ્રતિજ્ઞા લીધી. તેમણે પાંડવોના પક્ષે રહીને અર્જુનના સારથી બનવાનું સ્વીકાર્યું. યુદ્ધ મેદાનમાં જ્યારે અર્જુન પોતાના સ્વજનોને જોઈને મોહ અને વિષાદમાં ડૂબી જાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેને ભગવદ્ ગીતાજીનો અમર ઉપદેશ આપે છે. આ ઉપદેશમાં તેમને કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ, પરમાત્મા જીવાત્માનો સંબંધ વગેરે યોગનો ઉપદેશ આપ્યો અને અર્જુનને પોતાનું વિરાટ સ્વરૂપના દર્શન કરાવીને માત્ર યોદ્ધા નહીં પણ યોગેશ્વર અને જગતગુરુ તરીકે પોતાનું સ્થાન સિદ્ધ કર્યું અને યુદ્ધના માધ્યમથી અધર્મનો નાશ કરાવ્યો. મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિરને ગાદીએ બેસાડ્યા અને ધર્મની સ્થાપના કરી. આ સમયગાળા દરમિયાન પોતાના સખા સુદામાની ગરીબી દૂર કરવા માટે અનેક પરોપકારી લીલાઓ પણ કરી. લાંબા સમય દરમિયાન પૃથ્વી પર ધર્મની સ્થાપના કર્યા પછી સમય આવ્યે કૃષ્ણ અવતાર સમાપ્ત કરવાનું નક્કી કર્યું.
અભિમાનના કારણે યાદવો અંદર અંદર લડવા લાગ્યા અને એકબીજાને મારીને નષ્ટ થયા. યાદવોના નાશ પછી ભગવાન શ્રી કૃષ્ણ ગુજરાતના સોમનાથ નજીકના પ્રભાસ પાટણ વિસ્તારમાં નદીઓના સંગમ સ્થાને વનમાં એક પીપળાના વૃક્ષ નીચે વિશ્રામ કરી રહ્યા હતા. તે સમયે જરા નામના એક શિકારીએ ભૂલથી તેમના પગને હરણનો પગ સમજી અને તીર માર્યો. ભગવાન શ્રી કૃષ્ણએ શિકારીને માફ કરીને પોતાનો દેહ છોડીને નિજધામ વૈકુંઠમાં ગયા. ભગવાનના દેહ ત્યાગની સાથે જ દ્વાપર યુગ સમાપ્ત થયો અને કળિયુગનો પ્રારંભ થયો. ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણ તેમના સમગ્ર જીવન દરમિયાન એવું દર્શાવે છે કે તેઓ માત્ર ભગવાન નહીં, પણ એક આદર્શ પુત્ર, મિત્ર, રાજા, યોદ્ધા અને ગુરુ હતા. બોલો શ્રી કૃષ્ણ અવતારધારી ભગવાન વિષ્ણુની જય, દ્વારિકાધીશની જય, ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.